ઉભારો ઉભારો મિત્રો, નવરાત્રીના દિવસોમાં એક એવો ચમત્કાર થયો કે તમે બધા જાણીને ચોંકી જશો. અત્યારે હાલ મિત્રો આપણા ગુજરાતની અંદર ધામધૂમથી નવરાત્રીના તહેવાર ચાલી રહ્યા છે અને ઘણા બધા લોકો માતાજીના ગરબા રમવા જતા હોય છે, માતાજીની પૂજા કરવા માટે જતા હોય છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એવા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, માતાજીના ચમત્કારના હોય કે માતાજીના ગરબામાં જે લોકો રમતા હોય છે એ લડાઈ કરતા હોય છે એના વિડીયો હોય કે પછી કલાકાર કોઈ સ્ટેજ પ્રોગ્રામ કરતા હોય એ ગાતા હોય એના વિડીયો વાયરલ થતા હોય છે. તો અત્યારે હાલ તમે વિડીયોની પહેલા જે વિડીયોની ક્લિપ જોઈ એમાં લોકો ઝઘડો કરી રહ્યા હતા, માતાજીના ગરબા ચાલી રહ્યા હતા અને અચાનક જ મિત્રો એવો ચમત્કાર થયો કે તમે બધા જાણીને ચોંકી જશો. ઉભા રહો, હું તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું અને સાચી હકીકત બતાવવાનો છું. અત્યારે હાલ મિત્રો ગુજરાતની અંદર ઘણા બધા એવા સુપરસ્ટાર સિંગર છે, તમે કોઈ પણને સુપરસ્ટાર માનતા હશો, તમને જે વધારે પસંદ હશે એને. મિત્રો ગીતા રબારી હોય, કાજલ મહેરિયા હોય, કિંજલ દવે હોય કે ભાઈ કલાકારની અંદર વિક્રમ ઠાકોર હોય, જિગ્નેશ કવિરાજ હોય કે રાકેશ બારોટ હોય, બધા પ્રોગ્રામ મિત્રો કરતા હોય છે અને બધાને નવરાત્રીની અંદર આમંત્રણ આપેલું હોય છે, બધાના પ્રોગ્રામ બુકિંગ કરેલા હોય છે. ત્યારે મિત્રો એ પ્રોગ્રામની અંદર હજારોની ભીડ હોય છે, હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના ગરબા ગાવા માટે આવતા હોય છે, ગરબા જોવા માટે આવતા હોય છે. એ ભીડની અંદર મિત્રો ઘણા બધા લોકોના મોંઘા મોંઘા મોબાઈલ હોય કે કોઈ પણ મોંઘા ઘરેણા હોય એ ચોરી થતા હોય છે. મિત્રો માતાજીની નવરાત્રી બાર મહિનાની અંદર જે નવ દિવસ માટે આવે છે, નવથી દસ દિવસ માટે, એમાં હજારોની ભીડ હોય છે અને ઘણા બધા એવા વિડીયો પણ વાયરલ થતા હોય છે. ઘણા બધા લોકો તો ઝઘડા પણ કરતા હોય છે. એવી જ રીતે મિત્રો અત્યારે હાલ ગાંધીનગરના દહેગામ તાલુકાના જે નાનકડા ગામની અંદર હિન્દુ અને મુસ્લિમ વચ્ચે જે પથ્થરમારો થયો એમાં ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે માતાજીના ગરબા ચાલુ હતા અને મુસ્લિમ લોકોએ હિન્દુ સમાજના લોકો ઉપર પથ્થરમારો કર્યો. શું મિત્રો આ વાત સાચી છે અને શું આવું એમને કરવું જોઈએ કે ન કરવું જોઈએ એ પણ કોમેન્ટ કરીને જણાવજો.